ADIKHAM GUJARAT Mahisagar મહત્વના સમાચાર રાકેશ પંડ્યા વાંચે છે. લુણાવાડા રાજપૂત સમાજની વાડીના ગેટ પાસે આવેલ નાસ્તાની લારી પાસે લુણાવાડા ભાજપ યુવા મોરચા નગર પ્રમુખ પ્રશાંત રાણા અને તેના ભાઈએ ફરિયાદીની દીકરીને ભગાડવામાં મદદગારી કરી હોવાનો વહેમ રાખી આરોપીઓએ ગેરકાયદેસર મંડળી બનાવી મારામારી કરી મા બેન સામેની ગાળો આપી હતી, જેમાં ભાજપનગર યુવા મોરચા પ્રમુખ પ્રશાંત રાણાને પકડી આરોપીઓએ માથાના ભાગે પથ્થર માર્યો હતો તથા વિષ્ણુ ડોડિયારે પણ છૂટો પથ્થર મારી ઈજાઓ પહોંચાડી હતી, જ્યારે કૌશિક બારિયાએ મુક્કો મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે આ બાબતે 100 નંબર પર કોલ કરવામાં આવતા લુણાવાડા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ ઈજાગ્રસ્ત પ્રશાંત રાણાને તાત્કાલિક લુણાવાડા કોટેજ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાંથી વધુ સારવાર માટે અમદાવાદ ખાતે લઈ જવામાં આવ્યા હતા. સમગ્ર બનાવ અંગે લુણાવાડા પોલીસ મથકે વિષ્ણુ ડોડિયાર, સુભાષ ડોડિયાર, કેતન ડોડિયાર, કૌશિક બારિયા, પ્રકાશ ખાંટ તમામ રહેવાસી વાવના મુવાડા, ભાર્ગવ પટેલિયા, રણજીત પટેલિયા, રણજીત પટેલિયાની પત્ની તમામ રહે જરાતીવાડ મુંગટ, રણજીત પટેલિયાની બહેન કંચન તે નિકુલ દીપક ખાંટે તથા બીજા અન્ય માણસો સામે આકાશ રાણાએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ આકાશ રાણા છે અને મારો ભાઈ કોટેજ ચોકડી પર, જેમ કે પ્રશાંત રાણા લુણાવાડા નગર યુવા મોરચા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે અને એ કોટેજ ચોકડી પર બેસેલો હતો અને અંગત અદાવતના કારણે 25-20નું જૂથનું ટોળું અમુક ઈસમો આવીને કોટેજ ચોકડી પર મારા ભાઈને પ્રશાંત રાણાને ખૂબ માર્યો. અને ત્યારે હું રાજપૂત સમાજના વાડીમાં એક પ્રસંગ હતો, ત્યાં જમવા બેઠેલો હતો, ત્યાં મને જાણ થઈ તો હું તરત દોડ્યો, છોડા પડ્યો, તો ત્યારે મને પણ માર્યો અને એ લોકો 25-50નું ટોળું બહુ ગંભીર રીતે માર મારવામાં આવ્યા છે અમને બે ભાઈઓને. અને છોડાવવા માટે અમને ત્યાં ગાડી પોલીસ સ્ટાફ પણ આવી ગયેલો હતો અને અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે અને અત્યારે સારવાર હેઠળ અમે સેફા હોસ્પિટલમાં આવેલા છે. મુવાડા વિસ્તાર અને લુણાવાડાના અંદર મુવાડા વિસ્તાર અને જડાતીવાડના ઈસમો છે, જેમ કે કેતન ડોડિયાર છે, જડાતીવાડથી ભાર્ગવ પટેલિયા છે, એનો કેતન ડોડિયારનો ભાઈ વિષ્ણુ ડોડિયાર છે, એમ કરીને કંઈક 10-15 ઈસમો જે બધા છે, અમુકના નામ નહીં ખબર, એ બધા ઈસમો આવીને માર મારવામાં આવે છે. ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશન અને ખોટી ખુરશી અને પથ્થરથી માર મારવામાં આવે છે અને મારા મોટા ભાઈને કાનમાં સંભળાતું નથી એવો માર મારવામાં, ગંભીર ઈજા થઈ છે.